હાલો ભાઈ, કેમ છો? મજામાં? જય ભીમ, જય બુધાય. આપણે હરેશભાઈ ચુડાસમા, અમદાવાદથી. આપણે એટલું કહેવા માગીએ છીએ કે ભાઈઓ ઓર બહેનો, આપણે હું દલિત સમાજમાંથી છું, હું દલિત સમાજમાંથી છું. આપણે એમ કહીએ છીએ કે વિરોધ આપણે કોઈનો ના કરવો ભાઈ. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ખોલો, યુટ્યુબ ખોલો તો બધાએ અત્યારે બહુ ખરાબ ખરાબ વિડીયો આવે છે. કોઈ બેન દીકરી જોતી હોય, કોઈ ભાઈઓ જોતા હોય, બાળકો જોતા હોય, બરાબર છે. તે પહેલાંના જમાનામાં બહુ સારું હતું, નહોતા મોબાઈલ, નહોતા કોઈ વસ્તુ. પહેલાં પિક્ચર જોઈ આવતા 5-10 રૂપિયામાં, 15 રૂપિયા ટિકિટ હતી. કોઈ ગુજરાતી લાગતું ઊંચા મેળીને ઊંચા મોડે એવું, બરાબર છે. અને અત્યારે જમાનો બદલી ગયો છે, બહુ જમાનો ખરાબ આવી ગયો છે. તો સાહેબ, આપણે એટલી ખબર પડે કે ભાઈઓ ઓર બહેનોને એટલું કહું કે તમારી ઇજ્જત હાંસવીને રાખો, બરાબર છે. વધુ પડતા બધે સમાજ 18-18 વર્ષને કહું છું કે મોબાઈલ દીકરીને ના આપો તમે. દીકરીને તમે ફોન આપી દો, એની મર્યાદા છોડી દઈશ, બરાબર છે. દીકરી દીકરાને આપણે વધુ પડતા બહુ બનાવ બને છે ને એટલા માટે જ કહેવા માગું છું, એટલા હરામી થઈ ગયા છે માણસો તે કોઈની બેન દીકરી ઉપર ખરાબ નજર નાખે અને ખોટી રીતે બહુ કિસ્સા બને છે ગુજરાતની અંદર. તો ભાઈઓ બહેનોને એટલું કહું છું કે ભાઈ, તમારા મા બાપને છોડીને ક્યાંય ના જાઓ. દીકરી હોય તે દીકરો, તે દીકરીને મોટી કરી હોય, એને એવડી મોટી કરી છે, નાનેથી મોટી કરી, ખવડાવ્યું, પીવડાવ્યું, ભણાવ્યું, ગણાવ્યું, તો એ કંઈ તમને હાથમાં નહીં આવે. એની આંતરડી તમે બારો તો ક્યાંય સારું થતું નથી, બરાબર છે. મારા ભાઈ, હું તો એટલું જ કહું છું તમને કે આપણા મા બાપ છે, બહેનોને, દીકરીઓને, બધાને અમુક અમુક બહુ મેં કીધું છે કે મારી પાસે લગ્ન પર્સનનો હું વિડીયો બનાવું છું દીકરી દીકરાનો, તો અમુકને બહુ હું કહું છું કે નાના નાના બાળકો હોય, બરાબર, અને એને મૂકીને વયા જાય છે, સામે બાળકોનું જોતા નથી. તો થોડુંક ધ્યાન રાખો, એને બાળકોને દુઃખી ના કરો અને ક્યાંય છોડીને ના જાઓ, સામેવાળાને દુઃખી ના કરો. ગમે એવું હોય છે, પહેલાંના જમાનામાં એવું હતું, ગમે હતું તો સ્વીકારી લેતા, બરાબર, એની માથે જિંદગી કાઢી નાખતા. અને પહેલાં આવતા સાડી પહેરતા, અત્યારે મર્યાદા છોડી દીધી. પહેલાંના જમાનામાં હજી પણ હું જુનાગઢનો છું, કાઠિયાવાડી, હું ખોટું નહીં બોલું, જુનાગઢ કાઠિયાવાડીનો છું. હજી પણ અમારે જુનાગઢ કાઠિયાવાડીની અંદર આવજો સાહેબ, તો હજી બાઈનું ઘૂંઘટ હેઠો, સાડીનો સાટલો હેઠો હશે, એના સસરા બેઠા હોય છે. જૂના માણસો છે, એની ઇજ્જત હજી રાખે છે. અત્યારે ડ્રેસ આવી ગયા, અત્યારે પેન્ટ પહેરવા માંડ્યા દીકરીએ, તો એ સારું ના લાગે, બરાબર છે. મર્યાદા નહીં, આપણે એમ હું નથી કહેતો કે પહેરવું ના જોઈએ, પહેરવું જોઈએ, પણ આપણે થોડીક મર્યાદામાં રહેવું સાહેબ, બરાબર. આપણી બેન દીકરી છે, આપણી દીકરી છે, આપણે ઘરનું ધ્યાન રાખો, ક્યાં જાય છે, શું કરે છે, બરાબર. એટલે બહુ ઘટના બને છે, એટલા માટે આપણે કહીશ કે ભાઈ આ બહુ સારું નહીં. અને અમુક વસ્તુ એવી બનાવ બની જાય છે, બહુ એક દીકરી માથે બહુ બનાવ બની ગયો છે, બરાબર. 7 જણાએ બળાત્કાર કર્યો 12 વર્ષ, 12 વર્ષની બાળકી માથે, તો એ સારું નહીં ભાઈ. એવો બનાવ બને છે. આપણી દીકરી સંતાન છે, આપણે એને ધ્યાન દો, ક્યાં જાય છે, શું કરે છે, શું ભણે છે, કંઈ ખાવા પીવામાં, બરાબર છે. જય ભીમ, જય બુધાઈ.